જી સાહેબ, આપનો પરિચય.
મારું નામ શાહ વિકાસ જીતેન્દ્ર કુમાર. ગુજરાતના અસ્મિતાની સાચી ઓળખ એટલે આપણા પ્રાચીન garba. સાક્ષરનગરી નડિયાદના આંગણે જય મહારાજની પ્રાંગણ ભૂમિમાં માં ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત નવદુર્ગા ગ્રુપ દ્વારા રાધે ફાર્મ, પેટલાદ રોડ, નડિયાદ ખાતે તારીખ 3 ઓક્ટોબરથી 11 ઓક્ટોબર દરમિયાન માં અંબાની આરાધનાના નવલા નોરતાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે તેની આ પ્રેસ મીડિયા વાર્તામાં ઉપસ્થિત આપ સૌ પત્રકાર મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ખૂબ આધુનિક ટેકનોલોજી અને ઘણા બધા સ્વયંસેવકોના અથાગ પરિશ્રમ અને આપણા સૌના માર્ગદર્શક, ગુજરાત વિધાનસભાના પૂર્વ મુખ્ય દંડક અને યુવાનોના હંમેશા જેઓ પ્રેરણા સ્ત્રોત રહ્યા છે એવા ગુજરાત પંચાયતી રાજ સમિતિના વર્તમાન અધ્યક્ષ આદરણીય શ્રી પંકજભાઈ દેસાઈની પ્રેરણાથી નવદુર્ગા ગ્રુપ દ્વારા નવદુર્ગા Navratri મહોત્સવ 2024નું જ્યારે આ ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે મારી સાથે નવદુર્ગા પરિવાર વતી આદરણીય શ્રી હેમાંગભાઈ પટેલ ઉપસ્થિત છે. તેઓ આપણને આ garba મહોત્સવમાં કયા સરકારી નીતિ નિયમો, ધારાધોરણો અપનાવી અને ખેલૈયાઓ માટે સીટિંગ માટે, પાર્કિંગ માટે શું વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવી છે તે અંતર્ગત પૂર્ણ માર્ગદર્શન આપશે.
તમે જ આપી દો ને, બધાને લઈ જાઓ.
નવદુર્ગા પરિવારના આદરણીય શ્રી હેમાંગભાઈ પટેલ દ્વારા જણાવ્યું છે તે પ્રમાણે રાધે ફાર્મ, પેટલાદ રોડ ખાતે 3 ઓક્ટોબરથી 11 ઓક્ટોબર દરમિયાન 9 દિવસ માં અંબાના ગરબે સાક્ષરનગરી નડિયાદ અને આસપાસના યુવક યુવતીઓ ગરબે ઘૂમવા માટે પધારવાના છે. કલ્યાણ પવન ગ્રુપ દ્વારા જાણીતા ગરબાના લોકગાયિકા પલક પટેલ દ્વારા નવે દિવસ ગરબાની રમઝટ બોલાવવામાં આવશે. 16 વીઘાથી વધુ જમીન પર આ રાધે ફાર્મ પ્રસરાયેલું છે અને ત્યાં 10થી 12 હજાર ખેલૈયાઓ ગરબે ઘૂમી શકે તે પ્રમાણે પ્લેઇંગ ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવેલી છે. 6થી 7 હજાર વિવિધ કેટેગરીના ટેન્ટોની વ્યવસ્થા કરી અને બેઠક વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. સરકારી નીતિ નિયમ મુજબ જે પણ પરવાનગીઓ લેવી પડે, જે ચાહે સીસીટીવી કેમેરા હોય, ફાયર એનઓસી હોય કે સિક્યોરિટીની વ્યવસ્થા હોય, આ તમામે તમામ સુવિધાઓ નવદુર્ગા પરિવાર તરફથી લઈ લેવામાં આવી છે. આ ઉપરાંત સૌથી વિકટ સમસ્યા એટલે ટ્રાફિકની સમસ્યા, જેનું પણ ખૂબ જ સરળતાથી હલ કરતા 22 વીઘાથી વધુ જમીનમાં જે પાર્કિંગ સુવિધા આપણું જે નવનિર્મિત સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતે છે, પેટલાદ રોડ નજીકમાં જ, ત્યાં આગળ પૂર્ણ ટ્રાફિકનું પણ સંચાલન પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે.